અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
કાર્યક્રમ યોજ્યો છે, કોના દ્વારા યોજવામાં આવે છે, શું કહેશો?
હું નરેન્દ્રભાઈ નકુમ, ગુજરાત જનકલ્યાણ સેવા સમાજ સંસ્થામાં પ્રમુખ છું. આજે આ કાર્યક્રમ માનવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ, એના પ્રમુખ શ્રી રાજેશભાઈ દેસાઈની વિનંતીને ધ્યાનમાં રાખીને આપણે આજે 60 કર્મશીલોને આજે સન્માન અહીં કરી રહ્યા છીએ. એમાં ગૌરવવાળી વાત એ છે કે આજ રોજ આપણા નડિયાદની દીકરી નિમિષાબેન પંચાલ, કે જેઓ પાયલોટ છે, એ આપણા માટે બહુ ગૌરવની વાત છે અને એઓ પોતે અહીં પધાર્યા છે, તો એમનું આજે વિશિષ્ટ સન્માન કરીએ છીએ. અને સૌ કર્મશીલોને પૂજ્ય સ્વામી મુદિતા વંદનાથજીના આશીર્વાદ પ્રાપ્ત થયેલા છે. આભાર.
અને આજે આપનું સન્માન થઈ રહ્યું છે, શું કહેશો?
હું નિમિષા કાંતિભાઈ પંચાલ. મારો સંપર્ક, મને આજે આ સન્માન થશે એવી તો મને કોઈ અપેક્ષા જ નહીં હતી. મને નામ જ્યારે મારું સજેશન કર્યું સરે, તો મને નથી ખબર, પણ જ્યારે મને કોલ આવ્યો રાજેશભાઈનો, ત્યારે મને સરપ્રાઈઝ મળી હતી કે આવી રીતના તમારું સન્માન સમારોહ રાખવામાં આવ્યું છે અને તમારે જવાનું છે. તો પછી મને એમને કહ્યું કે તમારે ત્યાં જવાનું છે, તો મને રિયલી બહુ સરપ્રાઈઝ મળી અને
બીજી જે કોલેજના વિદ્યાર્થીઓ છે એ લોકોને તમે શું કહેશો?
કોલેજના વિદ્યાર્થીઓને મારે એટલું જ કહેવાનું કે તમે સતત ભણવામાં અને તમારું જે સપનું છે એને તમે પકડી રાખો. નો મેટર તમને છે ને તકલીફો આવશે, ફાઇનાન્શિયલ તકલીફ આવે, સામાજિક તકલીફ આવે, કોઈ સમજી શકે, કોઈ ન સમજી શકે. જ્યારે તમે ક્યારેક સામાન્ય પરિવારથી હોવ તમે, તો ઘણા લોકો તમને ડિગ્રેડ કરે છે કે નહીં, તમે નહીં કરી શકો, તમારી પરિસ્થિતિ શું છે અને તું કયા મોટા સપના જોવે છે, આવું બધું ઘણું બધું તમારે સાંભળવું પડે ના છે. પણ એક વસ્તુ છે કે તમે જો સતત તમારું ધ્યેય બનાવીને રાખો અને તમે એ વસ્તુ કરવામાં એમાં તમે ધ્યાન આપો, તો રિયલી તમને સક્સેસ મળે જ છે, મળે જ છે. અને મને મળી છે, તો મને રિયલી વિશ્વાસ છે. અને બધા દરેક હું સ્ટુડન્ટને કહીશ કે હિંમત નહીં હારો અને બસ સતત તમે પ્રયાસ કર્યા કરો. તમને ભગવાન પણ જોવે છે અને તમને તમારી મહેનત લોકો પણ જોવે છે. જે સમજવાવાળા છે એ સમજે જ છે અને તમને એનું પરિણામ જરૂર મળશે.
Thank you. સન્માન થઈ રહ્યું છે, શું કહેશો?
નડિયાદમાં અનેક કર્મશીલ વ્યક્તિઓ છે અને પોતપોતાના ક્ષેત્રમાં આગવું પ્રદાન કરી રહ્યા છે. આ બધાને સન્માનવાનો વિચાર માનવ સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ બોમ્બે અને અહીંની સંસ્થાને આવ્યો એ ઉત્તમ ગણાય, કારણ કે આ લોકોની સેવાને આપણે બિરદાવવી જોઈએ, જેથી વધારે સારી રીતના સેવા કરવાના માટે પ્રવૃત્ત થાય. નડીયાદ ભાગ્યવાન છે કે નડિયાદને આટલા બધા કર્મશીલ વ્યક્તિઓ મળેલા છે અને બધા જ પોતપોતાના લેવલે રહી અને નડીયાદ સમાજ અને આ રાષ્ટ્રના ઘડતરમાં પોતાનો ફાળો આપી રહ્યા છે. મારા પૂર્ણ આશીર્વાદ છે.